Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શકિતપીઠ અંબાજી ખાતે 64 નારી શક્તિ દ્વારા 56 ભોગ ધરાવવામાં આવ્યું. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે કે શકિતપીઠ અંબાજી, કે જ્યાં લાખો માઈ ભક્તો મા અંબાના આશીર્વાદ મેળવવા આવતા હોય છે, ત્યારે શકિતપીઠ અંબાજી ખાતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અને 11 શહેરોમાંથી 64 નારી શક્તિ પોતાના ઘરે 56 ભોગનો પ્રસાદ બનાવી મા અંબાના દ્વારે ભોગ ધરાવી અને મા અંબાના સ્વર્ણ શિખર પર ધજા ચડાવી હતી. ઉલ્લેખનીય છે કે અંબાજી ખાતે આવેલ નારી શક્તિ, કે જે રસોઈની રાણીનું નામ ગ્રુપ પણ ચલાવી રહ્યા છે, પોતે બનાવેલો 56 ભોગનો પ્રસાદ અંબાજી ખાતે આવેલા દર્શનાર્થીઓને પ્રસાદ રૂપે આપવામાં આવ્યો. આવનારા દિવસોમાં પોષી પૂનમને લઈને શકિતપીઠ અંબાજી ખાતે હજારો માઈ ભક્તો મા અંબાના દ્વારે શીશ નમાવવા આવી રહ્યા છે, ત્યારે અંબાજી ખાતે 64 નારી શક્તિ ટ્રેડિશનલ પોશાક ધારણ કરી અંબાજી મંદિરના ચાચર ચોકમાં ગરબે ઘૂમી અંબાજી મંદિરનું ચાચર ચોક ભક્તિમય બનાવ્યું હતું.
નમસ્તે. આજે અમે 11 શહેરમાંથી 64 બહેનો ભેગી થઈએ છીએ અને 64 જોગણીના સ્વરૂપમાં અમે અહીંયા માતાજીને 56 ભોગ ધરાવ્યા છે અને બધી જ બહેનો પોતપોતાના ઘરેથી, પોતાના રસોઈમાંથી બનાવીને આવી છે. અને અમે સૌ એક અમારું ગ્રુપ છે રસોઈની રાણી, એના તાંતણે બંધાઈ અને 11 જુદા શહેરોમાંથી અહીંયા આવ્યા છીએ. અને સૌને અમારા જય અંબે અને સૌને યાદ કરીને અમે અહીંયા ચેનલનો પણ આભાર માનું છું કે જેણે અમને આવું ફૂટેજ આપ્યું.
અમારો 56 ભોગનો પ્રોગ્રામ છે. અમે 56 ભોગોમાં કવિ નિકિતા અને હું નિકિતા મોદી, હું સુરતથી, એ ભાવનગરથી છે અને 11 શહેરોની બહેનો અહીંયા 56 ભોગ જાતે ઘરેથી બનાવીને લાવી છે. આજનો અમારો કોન્સેપ્ટ એ છે કે 56 ભોગ અમે અમારા ઘરેથી બનાવીને લાવ્યા છે ચાચર ચોકમાં અને એના માટે અંબાજી ટ્રસ્ટે અમને બહુ જ સહકાર કર્યો છે. અને અમારા અહીંયાના રહેવાસી ભગાભાઈ, જેમણે અમારો આ અડધો અડધની ઉપરનું કામ એમણે પાર પાડ્યું છે. અને આ અમારા મુખ્ય અતિથિ મહેમાન અંબાબા, જે અમારા ગુરુના પત્ની છે, તે પણ અમારા આ કાર્યક્રમ માટે સ્પેશિયલ સમય કાઢીને આવ્યા છે. તો અમને ખૂબ આનંદ થાય છે. બસ આ માતાજીને એક જ કૃપા કરીએ કે આવા નવા પ્રોગ્રામ અમે લઈને આવે અને નેક્સ્ટ પ્રોગ્રામ અમારો વિચાર હવનનો છે અંબાજી ચાચર ચોકમાં.